तो इसका फाइन क्यों नहीं किया आपने? तू तेरा भाजी पका लेके अब मैं भाजी नहीं, भाजी आपको इतने लोग हैं मेरे साथ। इसे देखिए, सबको मारो मारो, इसको भी मारो मारो मारो।
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એક વખત સ્વાગત છે. મિત્રો, આ મેહુલ બોઘરા ગુજરાતમાં સૌથી મોટું નામ, વકીલોમાં ખૂબ જ ફેમસ એવા મેહુલ બોઘરા કે જેઓ સમાજ માટે ઘણા બધા કાર્યો કરતા હોય છે. ત્યારે મિત્રો, આજે પણ એક એવી ઘટના બની છે. પહેલાં પણ એમના પર હુમલો થઈ ચૂક્યો છે અને મિત્રો, આજે પણ એક એવી ઘટના બની છે. સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે હાલ કે જેમાં એક પોલીસનું બોર્ડ લગાવેલી કાળા કલરની નંબર પ્લેટ વગરની ગાડી બાબતે માથાકૂટ થાય છે અને ત્યારબાદ ટ્રાફિક પણ વધી જાય છે. આગળ એ વિડીયોમાં હું તમને બતાવીશ. મિત્રો, આ ગાડી જોઈ શકો છો તમે, પોલીસનું બોર્ડ લગાવેલું છે, નંબર પ્લેટ પણ નથી અને કાળા કાચ લગાવેલી આ ગાડી છે અને તેમાં રહેલો આ શખ્સ જે છે એ મેહુલભાઈ બોઘરા સાથે બદતમીજીથી વાતો કરે છે અને તેમની સાથે ઝઘડે છે, ઝઘડો કરે છે અને પબ્લિક જે છે અહીંયા એકઠું થઈ જાય છે.
पूरा ब्लैक कांच और ये अंदर बैठे हैं कोई पुलिस ऑफिसर, ना ही नंबर प्लेट है। कितनी होशियारी मार रही है। नंबर प्लेट है इस गाड़ी में? नंबर प्लेट नहीं है ना? नहीं है।
અને મિત્રો, આ ઘટના, સમગ્ર ઘટનામાં તમે જોઈ શકો છો અને આગળ જે છે એ ભાઈ હુમલો કરવાનો પણ પ્રયાસ કરે છે, એ પણ હું તમને આગળ વિડીયોમાં દેખાડવાનો છું.
इनका कहने का मतलब ये गलत काम नहीं है। पुलिस का टैग रखना, होम मिनिस्ट्री में से डायरेक्शन है,
મિત્રો, તો સામાન્ય લોકો માટે આ પ્રકારની ક્યારે પણ કોઈ કાળા કાચ હોય કે કોઈ નંબર પ્લેટ વગરની ગાડી હોય તો તેમની માટે ફાઇન લગાડતા હોય છે.
होम मिनिस्ट्री से डायरेक्शन है कि काले शीशे वाली, देखो ये लोगों को कैसे भगा रहे।
પણ ત્યારે આ ભાઈની દાદાગીરી જુઓ મિત્રો, પોલીસ પણ ત્યાં બાજુમાં જ છે, પરંતુ આ ભાઈ જે છે એ દાદાગીરી કરી રહ્યા હોય એવું આમાં લાગી રહ્યું છે.
क्यों दे रहे हो? मैंने आपको बुलाया, मैंने एक काले शीशे वाली गाड़ी को लिया।
મિત્રો, આ સમગ્ર મામલો ખૂબ જ ઉગ્ર બન્યો છે હાલ અને મેહુલભાઈ બોઘરા જે છે એ શું કહી રહ્યા છે, સમગ્ર મામલો શું છે, આગળ વિડીયોમાં હું તમને બતાવવાનો છું.
सुनिए एएसआई जी, ये काले शीशे वाली गाड़ी है, उसमें नंबर प्लेट नहीं है, आपने इनके ऊपर कार्यवाही क्यों नहीं की?
મિત્રો, તો વિડીયોને વધારેમાં વધારે શેર કરો મિત્રો, અને આના વિશે તમારે શું કહેવાનું થાય છે કમેન્ટ જરૂરથી કરજો, જેથી
ये गाड़ी जो यहाँ पे, हाँ, तो इनका फाइन बनना चाहिए। रोंग साइड में रोकेलो છે કે તને પોલીસ સ્ટેશનમાં જમામાં जो ये गाड़ी है, हाँ, पर होशियारी मार रही है सालों को। काले शीशे वाली गाड़ी है, पूरी पूरी गाड़ी काले शीशे वाली है और हमको धमकाना है इन लोगों को। इतने लोग विटनेस में, इतने इसे देखिए देखिए।